નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભીમપુરા ગામની નર્મદા નીગમની કેનાલમાં ભંગાણ થતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આમોદ તાલુકામાં આવેલા ભીમપુરા ગામે નર્મદા નીગમની કેનાલમાં મસમોટું ગાબડું પડતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમજ બિનજરૂરી પાણી ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જેથી વહેલી તકે કેનાલનું રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આમોદ તાલુકાના ભીમપુરા ગામ પાસે નર્મદા નિગમની નહેરોમાં ઠેર ઠેર પડેલા તોતિંગ ગાબડાઓ અંદાજિત બે મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા પર તકલાદી મટીરીયલથી સમારકામ થતા વારંવાર નહેર તૂટી જાય છે. નહેર તૂટવાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા હતા.
આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે. નમસ્કાર.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.